આજે આપણે ઘણા દિવસો પછી લાઈવ આવ્યા છીએ, કારણ કે થોડોક દિવસ આપણે બહાર ગયા હતા થોડા કામથી અને થોડાક વિડીયો શૂટ કરવા માટે. આપણા ઘણા આપણે ઘણા મંદિરોની મુલાકાત લીધી, ઘણા સુરાપુરાનો સુરાપુરાની મુલાકાત લીધી, ઘણા પાળિયાની મુલાકાત લીધી. તો ઘણી બધી જગ્યાએ આપણે ગયા હતા. એમાં એક મહાદેવનું મંદિર છે, એક કાળભૈરવનું મંદિર છે, એક સંતનું મંદિર છે આપા માંગાનું. ત્યાર પછી એક વાણિયાના સુરાપુરા હતા, એક લુહારના સુરાપુરા હતા, ઘણા બધા સુરાપુરા હતા. એ રીતના ઘણા બધા સુરાપુરાની આપણે મુલાકાત લીધી હતી. તો એમાં આપણે એક કાળભૈરવનું મંદિર જોયું હતું. કાળભૈરવનું મંદિર ગયા હતા ને, ત્યાં એ મસ્ત મંદિર હતું કાળભૈરવનું. મેં એક વિડીયો નાખ્યો હતો તમને યુટ્યુબમાં, તમે જોયો શોર્ટ્સ મારો કાળભૈરવ દાદા. ત્યાર પછી મહાદેવ મંદિર, તો એ એક મહાદેવનું મંદિર હતું ને, ત્યાં કેવું હતું ખબર હે? એ મહાદેવનું મંદિર રહ્યું ને, ત્યાં એવું હતું કે એ મંદિર નાગનાથ મહાદેવ મંદિર, જંગલની વચ્ચોવચ મંદિર છે. જંગલની વચ્ચોવચ મંદિર છે, પણ ત્યાં મંદિરે કોઈ રાત નથી રોકાઈ શકતું. એનું કારણ છે, કારણ કે એ જ્યાં મંદિરમાં કોઈ રાત રોકાય ને તો સવારે નદીમાં સૂતો મળે છે. જંગલની અંદર મંદિર છે, તો ત્યાં એમ કહેવાય છે કે મહાદેવ ભગવાનનો નાગ છે ને, નાગ એ ત્યાં મંદિરે એક નાગ રહે છે. એ નાગ રાત પડે ને નાગ દર્શન દેવા આવે છે, નાગ મંદિરમાં આટા ફરે છે, એટલા માટે કોઈ રાત નથી રોકાઈ શકતું. ત્યાર પછી હું તમને બીજી મસ્ત વાત કરતો, હું ગોંડલ તાલુકાનું રાજકોટ તાલુકા રાજકોટ જિલ્લામાંથી ગોંડલ તાલુકાનું વાસાવડ ગામ છે ને, ત્યાં હું વિડીયો શૂટિંગ માટે મેં ગયા હતા, એક સુરાપુરાના વિડીયો શૂટિંગ માટે. એક પાળિયા છે સુરાપુરા, તો દરબાર ભરવાડ, લુહાર પટેલ અને સાધુ એટલા લોકોના પાળિયા હતા, બરોબર. તો અમે ત્યાં ગયા હતા. તો એમાં એક એવી નવીન વાત જાણવા મળી બાપુ પાસેથી, હું વિડીયો મૂકીશ મારા ચેનલમાં, કે એ એક લુહારના સુરાપુરા હતા. લુહારના સુરાપુરા જે સાતસો આઠસો વર્ષથી પાળિયા થઈ ગયા સુરાપુરા હતા, પણ એને કોઈ પૂજતું નહોતું. એના વંશજો બધા મુંબઈ રહેતા હતા, કોઈને ખબર નહોતી કે આ એમના સુરાપુરા છે અને એ અહીંયા છે. તો મુંબઈમાં જે દંપતી રહેતા હતા ને બે માણસ, એમાંથી એની પત્નીને ઉલટી ચાલુ થઈ ગઈ અચાનક. ઉલટી ચાલુ થઈ ગઈ ને તો એણે મુંબઈમાં દવા લીધી, બરોડામાં દવા લીધી, અમદાવાદમાં દવા લીધી, બધી જગ્યાએ એણે દવા કરાવી નાખી. છ મહિના સુધી એ લેડીઝને ઉલટી બંધ ના થઈ. છ મહિના સુધી લેડીઝને ઉલટી બંધ ના થઈ ને પછી એના સપનામાં એ એના સુરાપુરા ગયા કે હું તમારા સુરાપુરા છું, બરોબર, અને તમે શું કહેવાય સુરાપુરા છું, તમે મને મારા મારે ત્યાં આવી અને તમે પગે લાગો અને મને એકસો એક શ્રીફળ ચડાવો, બરોબર, અને મને શાંતિથી મારો પાળિયો છે ને અને મને જાગૃત કરી મારા મારા પાળિયાની પૂજા કરો, મને સિંદૂર ચોપડો, તમારું બધું સરખું થઈ જશે. પછી લોકો ગોંડલ તાલુકાનું વાસાવડ ગામ છે ને ત્યાં આવ્યા. ત્યાં આવ્યા ને તો એ સપનામાં કીધું હતું કે મારો પાળિયો અડધો આ ખૂણો એક ખૂણો કપાઈ ગયો હશે અને અડધો જમીનમાં હશે અને મારા હાથમાં તલવાર છે, બરોબર, અને મારો પાળિયો આટલા ફૂટનો જ હશે, એને સપનામાં કીધું એ સુરાપુરાએ. ત્યાર પછી એ લોકો મુંબઈથી ગાડી લઈ અને ગોંડલ તાલુકાનું વાસાવડ ગામ ત્યાં આવ્યા. ત્યાં આવી ત્યાં આવી અને એણે જોયું તો એ પાળિયો હતો, પાળિયો હતો ને પછી પાળિયાને એને સિંદૂર ચોપડ્યો, પાળિયાને નવરાવ્યો, દૂધથી સિંદૂર ચોપડ્યું અને પાળિયાને સાફો બાંધ્યો, સુરવીરને પગે લાગ્યો. અને ત્યારે એક કોથળો શ્રીફળ મગાવીને એકસો ને એક શ્રીફળ એ સુરપુરાને ચડાવ્યા પાળિયાને. ત્યાર પછી એ બેનને જેને ઉલટી ચાલુ થઈ હતી ને એ ઉલટી એને બંધ થઈ ગઈ. એ સુરાપુરા દાદા લુહાર પરિવારના હતા, બરાબર. આજે જો કે મને નીંદર આવતી નથી, આંખો પણ થઈ ગઈ, છતાં પણ મેં લાઈવ કર્યું તમારા લોકો માટે કે તમને ખબર પડે. ત્યાર પછી હે ને એ સુરાપુરા દાદા એકસો ને એક શ્રીફળ ચડાવ્યા ને તો એ બેનને ઉલટી બંધ થઈ ગઈ. ત્યાર પછી અમે કાળ ભૈરવના મંદિરે ગયા હતા, એક મહાદેવના મંદિરે વિડીયો વિડીયો બ્લોગ બનાવવા ગયા હતા, એક આપા માંગાની જગ્યાએ ત્યાં વિડીયો બનાવવા ગયા હતા, અને એક વાણિયાના સુરાપુરા અને કડિયાના સુરાપુરા, આજે વાત કરી. વાણિયા જે સરનેમ છે ને એના સુરાપુરા હતા ધ્રોળા દાદા અને કડિયાના સુરાપુરા દાદા જેઠ જેઠા દાદા, એ બે સુરવીર હતા ને એની એક જ ખાંભી છે, એક જ પાળ્યો છે. તો એ એક જ પાળ્યો છે ને તો એ લોકો પણ વાસાવડમાં છે, ગોંડલ તાલુકાનું વાસાવડ ગામ છે ને ત્યાં. ત્યાર પછી આપણે એક બીજો વિડીયો બનાવ્યો હતો કે ભૂપત બારવટીયાને તમે ઓળખો ને, એણે જે એણે જે એક ભાંગ્યો તો વાસાવડનો ગઢ, વાસાવડનો ગઢ નવલખો, એ પણ વિડીયો પર શૂટ કર્યો હતો, બરાબર. તો ઘણા લોકોને કંઈ પ્રશ્ન હોય કે કમેન્ટ હોય તો તમે કંઈ કમેન્ટ કરજો, કંઈ પણ પ્રશ્ન હોય તો. તો હું તમને કહી દઉં કે જો હું તમને વસ્તુ બતાવું, મારા યુટ્યુબમાંથી વસ્તુ એવી છે, ચાલુ રાખજો લાઈવ. જો ગૂગલ એડ્સ, ગૂગલ એડસન્સ આ યુટ્યુબ તરફથી મને મળેલું છે. જો અહીંયા ગૂગલ લખ્યું છે, ગૂગલ, અહીંયા પણ ગૂગલ લખેલું છે, ગૂગલ એડસન્સ, ગૂગલ એડસન્સ. એટલે મને ગૂગલ તરફથી પેમેન્ટ મળ્યું છે, બરાબર. મારું જે પેમેન્ટ બન્યું છે ને ગૂગલમાં, જે મારા પૈસા બનતા હતા ગૂગલમાં, એ આજે ફાઇનલી મારા અકાઉન્ટમાં આવી જશે હવે. કારણ કે મને જો ગૂગલ એડસન્સ તરફથી મને છે ને પિન મળ્યો છે, પિન જેમાં છે ને હું તમને બતાવી દઉં કે તમારા ડોલર બનતા હોય, તમારા પૈસા બન્યા ને યુટ્યુબમાં, યુટ્યુબમાં પૈસા તમારા ખાતામાં લેવો હોય ને તો તમારે આવો એક પિન આવે ગૂગલ એડસન્સ યુટ્યુબ તરફથી. એમાં જો આવી રીતના પિન હોય, જો આવી રીતના પિન હોય, એ પિન તમે વેરીફાઈ કરો ને એટલે તમારું એડ્રેસ વેરીફાઈ થાય. તમારું એડ્રેસ વેરીફાઈ થાય ને એટલે તમને તમને યુટ્યુબના જેટલા તમારા ડોલર બન્યો, પેમેન્ટ બન્યું ને તમારા ખાતામાં ડાયરેક્ટ ટ્રાન્સફર થાય. તો ફરી એકવાર તમને બતાવી દઉં, જો અહીંયા લખવું છે ગૂગલ એડસન્સ, અને એમાં મારો પિન છે અંદર, જુઓ અહીંયા, અહીંયા જે પિન આવે ને પિન, અહીંયા એ પિન છે. તમે યુટ્યુબમાં કામ કરતા હોય કે ફેસબુકમાં કામ કરતા હોય ને તો તમારા જેટલા ડોલર બની જાય ને કે સો ડોલર, બસો ડોલર, ત્રણસો ડોલર જેટલું તમારું પેમેન્ટ બન્યું હોય ને, દસ વીસ હજાર, પચીસ કે પચાસ હજાર રૂપિયા, પણ તમારા ખાતામાં ટ્રાન્સફર કરવા માટે ગૂગલ એડસન્સ એટલે ગૂગલ એડવર્ટાઇઝમેન્ટ્સ તરફથી આવો તમને પિન આપે. આવો પિન તમે એમાં નાખો ને તો તમારા પૈસા ટ્રાન્સફર થાય. એટલા માટે આવો પિન આપતા અઠવાડિયાથી બે અઠવાડિયા લાગી જાય. તો જે જે લોકો યુટ્યુબર હશે ને એ લોકોને ખબર જ હશે, ફેસબુકમાં પણ વિડીયો બનાવતા એ લોકોને પણ ખબર જ હશે.
ત્યાર પછી મેં પણ એક બીજો વિડીયો બનાવ્યો હતો મેલડીમાંનો. જંગલમાં મેલડીમાનું મંદિર છે. અમે મેલડીમાં અહીં ગયા ને તો ત્યાં પ્રસાદી ચાલુ થઈ, પ્રસાદી લીધી હતી. અને એ મેલડીમાં રહે ને ત્યાં મેલડીમાં દીકરા આપે છે, ઘણા બધા દીકરાઓ આપે છે. મેં એક મારો બ્લોગ મોકલેલો છે, તમે જરૂર જોજો, બરોબર. તો આ ગૂગલ એડસેન્સ પિન રહ્યો ને, આ ગૂગલ એડસેન્સ પિન તમે જોઈ શકો, આ ગૂગલ એડસેન્સ પિન, બરોબર. આ બહુ મહેનત કરો ને તમે યુટ્યુબમાં બહુ મહેનત કરો ને, બહુ જ મહેનત, ત્યારે આ ગૂગલ એડસેન્સ પિન આવે છે. તમને પૈસા મળે ને, તમારા સો ડોલર બને યુટ્યુબમાં કે ફેસબુકમાં કે બસો ડોલર, ત્રણસો ડોલર, જેટલા ડોલર બને ને ત્યારે તમને આ પિન મળે. પિન મળે ને પિન નાખો ને તો તમારા પૈસા ટ્રાન્સફર થાય, એટલે કે યુટ્યુબ તરફથી તમને પેમેન્ટ મળે, તમારા ખાતામાં પૈસા આવી જાય, બરાબર. તો મહાકાલ કાલભૈરવ દાદા, મેં કાલે એક વિડીયો મૂક્યો હતો કાલભૈરવ દાદાનો. તો હું તમને કહી દઉં કે મહાકાલ ભૈરવ દાદા રહે ને એ એક જંગલની વચ્ચે વચ્ચે એમનું મંદિર આવેલું છે, બાજુ મહાદેવનું મંદિર છે, અને એ જંગલમાં મંદિર છે ને તો ત્યાં છે ને નદી આવેલી છે. તો એ મહાકાલ ભૈરવ રહે ને, મહાકાલ દાદા ભૈરવ, તો કોઈના ઘરમાં પૈસા ના ટકતા હોય, કે કોઈને કોઈને બાજવાન થતું હોય, કે કોઈને કાંઈ પણ પ્રોબ્લેમ હોય, નોકરી ન મળી હોય, એવું કાંઈ પણ એનો કાંઈ પણ પ્રશ્ન હોય ને, તો એ કાળ ભૈરવ દાદા રહે ને, તમે એકવાર એ રાત્રે બાર વાગે એકવાર એની પૂજા કરો. રાત્રે બાર વાગે પછી એકવાર એની પૂજા કરશો ને, બરોબર, હું કહેવું એમ પૂજા કરજો રાત્રે બાર વાગે, તમારું કામ અવશ્ય સફળ થશે. એ કાલભૈરવ દાદાનું મંદિર જંગલમાં છે, કોઈ નહીં જોયું હોય, અમુક લોકોએ જોયું છે, જે એ સાઈડ ગયા છે ને એ લોકોએ, બાકી કોઈને ખબર પણ નથી કે કાલભૈરવ દાદાનું મંદિર ત્યાં આવેલું છે. ત્યાં કાલભૈરવ દાદાનું મંદિર છે, ખોડિયારમાંનું મંદિર છે, હનુમાન દાદાનું મંદિર છે અને નાગનાથ મહાદેવનું મંદિર છે. નાગનાથ મહાદેવનું મંદિર. તો એ મહાકાલ ભૈરવ રહે ને, કાળ ભૈરવ, એમની સ્વયં આવડી સ્વયં મારા જેવડી મૂર્તિ છે અને એક પાળિયો ખોડાયેલો છે કાળ ભૈરવનો. તો કાળ ભૈરવની બ્લેક કાળી મૂર્તિ છે, બરોબર. તો કાળી મૂર્તિ, તો હું તમને હજી એક વાત કહી દઉં કે જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે મહાદેવ પ્રગટ થયા તો મહાદેવે ઝેર પીધું. પણ અત્યારે તમે ક્યાંય જોયું તો કોઈ પણ મહાદેવનું મંદિર હોય ને ત્યાં મહાદેવને ઝેર નથી ચડતું. તો એ મેલડીમાંએ પણ એક એક ભગતને પરચા દેવા માટે મેલડીમાંએ પણ દારૂ પીધો હતો, બરોબર. તો અત્યારે બધા મેલડીમાં દારૂ ચડાવે છે, તો એ ખોટી વાત છે. મહાદેવ ઝેર પીધું હતું તો પીધું હતું, તો તમે લોકો મહાદેવને ઝેર ચડાવો છો? નથી ચડાવતા ને? તો મેલડીમાંને પણ દારૂ ન ચડાવાય. અને કાળભૈરવ દાદા રહે ને, કાળભૈરવ દાદા બધાની મનોકામના પૂર્ણ કરે છે. રાત્રે બાર વાગ્યે તમે એકવાર એની પૂજા કરજો, મહાકાળ ભૈરવ શત્રુ વિનાશકમ ફૂટ સ્વાહાય નમઃ, બરોબર. એક મંત્ર છે એવો, એવો મંત્ર બોલી અને મહાકાળ ભૈરવ રાતે પૂજા કરજો બાર વાગ્યા પછી. તમને નોકરી નહીં ચડતી હોય તો પણ ચડી જશે, લક્ષ્મી નહીં ટકતી હોય તો પણ ટકશે. જે કામ કરો બધા કામ તમારા સફળ થશે, બરોબર. તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર લાઈવમાં જોડવા બદલ. કાંઈ પણ પ્રશ્ન હોય, કાંઈ પણ કરવું, કોમેન્ટ કરવી તો કોમેન્ટ કરજો, હું જરૂર રિપ્લાય કરીશ તમને. આભાર, જય માતાજી, ફરી મળીશું.